મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે અને આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળશો તો જ તમને ખબર પડશે. મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આ નવી અને ધમાકેદાર સ્ટોરીની અંદર. તો મિત્રો, સવારના લગભગ અગિયાર વાગ્યા હશે. તે દિવસે હું મારા રૂમમાં બેઠી બેઠી પેપર વાંચી રહી હતી, એટલે ત્યાં જ અચાનક કોઈએ ડોરબેલ વગાડી હતી. એટલે મેં પછી ઉઠીને darvajo ખોલ્યો અને જોયું હતું તો સામે એક સુંદર એવો છોકરો ઊભો હતો અને ખૂબ જ ગોરો હતો. તેના વાંકડિયા વાળ હતા અને સ્માર્ટ પણ હતો, હેન્ડસમ પણ એટલો જ હતો. અને મિત્રો, પહેલી નજરે હું તો તેને જોતી જ રહી ગઈ હતી, કારણ કે એટલો ખૂબસૂરત હતો. પછી મેં મારી જાત ઉપર કાબૂ રાખતા મેં તેને પૂછ્યું હતું કે હા, બોલો, શું કામ છે? તેણે કહ્યું કે મેં બહાર લગાવેલું બોર્ડ જોયું હતું એટલે હું આવ્યો છું. અને મિત્રો, મારું નામ સોનુ છે, હું ઇલેક્ટ્રિક બોર્ડમાં કામ કરું છું અને હું મારા માટે ભાડાના મકાનની શોધમાં નીકળ્યો છું. શું હું તમારું ઘર જોઈ શકું છું? એટલે પછી ત્યાર પછી મને તેની વાત કરવાની પ્રીત ખૂબ જ ગમી હતી. એટલા માટે મિત્રો, મેં તેને આદરથી બેસાડીને કહ્યું, તમે બેસો, હું મારી મમ્મીને બોલાવીને લાવું છું અને તે તમારી સાથે વાત કરશે. હું સીધી મમ્મી પાસે ગઈ હતી અને કહ્યું હતું કે મમ્મી, કોઈ રૂમ ભાડે માંગવા આવ્યું છે, એટલે કે રૂમ રાખવા આવ્યું છે. તો મમ્મીએ કહ્યું કે તું વાત કરી લે, પણ એને કહેજે કે હું રૂમ પર પરિવારવાળાને જ આપીશ, કોઈ કુંવારા છોકરાને નહીં. એટલે ત્યાર પછી તો મિત્રો એવું થયું તે તમે જાણશો તો ખરેખર તમે ચોંકી જશો. અને જે થાય તે મને કહે. હું તરત જ પાછી આવીને પૂછ્યું હતું કે ભાઈ, તમે એકલા છો કે તમારો પરિવાર છે? તો મિત્રો, તેણે કહ્યું હતું કે હું પરિણીત છું અને મારો પરિવાર છે. એટલે ત્યાર પછી મારી પત્ની પ્રાઇવેટ ઓફિસમાં કામ કરે છે એવું બધું એને મને કહ્યું હતું અને તે પણ મારી સાથે રહેવા આવશે. એટલે પછી મારી મમ્મી પણ મારી સાથે છે અને પરંતુ તે અત્યારે આવી શકે તેમ નથી, તે ચાર પાંચ મહિના પછી આવશે. એટલા માટે મિત્રો, આવું બધું જ વાત કરી રહ્યો હતો અને હું મારા મમ્મીને વાત કરવા જાઉં તે પહેલાં તે આવી અને તેને જોઈને તેણે તરત જ નમીને મારી મમ્મી તરફ જોયું હતું અને તેણે તેના ચરણ સ્પર્શ કર્યા હતા. ત્યારે મને ખૂબ જ આનંદ થયો હતો મિત્રો, કારણ કે આવું કોઈ માણસે પહેલી વાર કર્યું હતું અને એ પણ કોઈ અજાણ્યા માણસે. અને મને લાગ્યું કે તે માણસ ખૂબ જ સંસ્કારી છે. મમ્મીએ કહ્યું, કાંઈ વાંધો નહીં બેટા, બહુ પછી આવશે, તું તારો ફોન નંબર લખાવી દે અને પછી ઉપર જઈને જોઈ લે અને જો તને ઘર ગમે તો આપણે આગળ વાત કરીશું, એવું કહ્યું હતું મારા મમ્મીએ તેને. પછી મારા મમ્મીએ મને વાત કહી કે આ છોકરાને ઉપરનો માળ એટલે કે ઉપરનું ઘર બતાવી દે. એટલે મિત્રો, મારું નામ નેહા છે અને હું બાવીસ વર્ષની છું અને નર્સિંગ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરું છું, એટલે કે ડૉક્ટરનું ભણું છું અને મારો રંગ તો આ દૂધ જેવો છે. પછી હું સોનુને ઉપરના માળે લઈ ગઈ હતી અને તેમણે આખું ઘર બતાવવાનું શરૂ કર્યું હતું ધીમે ધીમે. અને તે સમયે મેં ટાઈટ જીન્સ અને ટોપ પહેરેલું હતું. અને ત્યાર પછી તો મિત્રો, ઘર જોઈને તે નીચે આવ્યો હતો અને મારા મમ્મીને કહ્યું કે aunty, મને ઘર ગમે છે. અને મમ્મીએ કહ્યું હતું કે ઠીક છે, તો તું આવતીકાલથી આવી જજે.
અને મહિનાનું ભાડું સાત હજાર રૂપિયા થશે. તેણે તરત જ સાત હજાર રૂપિયા મમ્મીને એડવાન્સ આપ્યા હતા અને હું પણ ઈચ્છતી હતી કે તે અહીં આવીને રહે, કારણ કે મિત્રો મને એ ખૂબ જ ગમવા લાગ્યો હતો અને એ ખૂબ જ હેન્ડસમ પણ હતો અને સંસ્કારી પણ હતો, એટલા માટે મને ખૂબ જ ગમી રહ્યો હતો. બીજે દિવસે તે તેનો સામાન લઈને આવી ગયો હતો અને પછી તો તેણે તેનો સામાન ગોઠવવાનું શરૂ કર્યું હતું. અને ત્યારે મમ્મીએ કહ્યું, સોનુને કહે કે તે અહીં જમી લે અને બહાર જવાની જરૂર નથી. હું પણ મારા મનમાં એ જ ઈચ્છતી હતી મિત્રો, કારણ કે મને ખૂબ જ ગમે છે અને તેથી જ મેં તેને કહ્યું કે આ સાંભળો ને, તે ખૂબ જ ખુશ થશે અને તેનો બધો જ સામાન સાંજ સુધીમાં ગોઠવાઈ ગયો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો કે તેની હું તમને શું વાત કરું યાર, ખરેખર ચોંકી જશો. અને મમ્મીએ તેને રાત્રે પણ જમાડ્યો હતો અને બીજે દિવસે સવારે મારા મમ્મીએ તેને ચા અને નાસ્તો આપવા માટે મને કહ્યું હતું. એટલા માટે મિત્રો હું મનમાં ને મનમાં મસ્ત વિચાર કરી રહી હતી અને હું નાસ્તો લઈને ઉપરના માળે પહોંચી ત્યારે તે સ્નાન કરીને બાથરૂમમાંથી બહાર આવ્યો હતો અને હું ચા લઈને ગઈ હતી. તેણે અડધો કપ ચા મને પણ આપી અને કહ્યું હતું કે લ્યો, તમે પણ મારી સાથે ચા પીઓ. અને મિત્રો તેણે ખૂબ જ પ્રેમથી કહ્યું હતું, તેથી હું ના ન પાડી શકી અને મને પણ તેની સાથે ચા પીવાનું સારું લાગ્યું હતું. અને મિત્રો ફરી એક દિવસ તો હું વહેલી સવારે ધાબા પર ગઈ હતી અને ઉનાળાની ઋતુ હતી, સવારમાં ઠંડો પવન આવી રહ્યો હતો અને મેં જોયું હતું કે સોનુ કસરત કરી રહ્યો હતો અને હું બીજા ખૂણામાં ઊભી રહીને તેણે ચૂપચાપ જોવા લાગી હતી. અને મિત્રો તેને બિલકુલ ખબર ન હતી કે હું તેને જોઈ રહી છું, કારણ કે મિત્રો એ ખૂબ જ હેન્ડસમ હતો અને ખૂબ જ સારો લાગી રહ્યો હતો. હું તેને લાંબા સમય સુધી જોતી જ રહી હતી. પછી હું નીચે ગઈ અને બીજે દિવસે રાતના બાર વાગ્યા હતા અને મમ્મીની ઊંઘમાં ગઈ હતા, એટલે કે મમ્મી નીંદર કરી ગઈ હતી. મને પણ ઊંઘ આવતી ન હતી અને હું ઊભી થઈ ગઈ અને અચાનક ધાબા પર ગઈ હતી અને મેં પાછું ફરીને જોયું હતું તો સોનુ ત્યાં જ ઊભો હતો અને તેણે મને જોઈ અને કહ્યું હતું, શું થયું, તને ઊંઘ નથી આવતી? ત્યારે મિત્રો મેં કહ્યું હતું કે હા, ખબર નથી પણ મને ઊંઘ કેમ નથી આવતી આવતી અને મેં સોનુને પૂછ્યું હતું કે તમે કેમ ઊંઘ્યા નથી? તેથી તેણે કહ્યું હતું, જ્યારથી તને જોઈ છે ત્યારથી મને ઊંઘ પણ નથી આવતી. અને મિત્રો સોનુના આ શબ્દો સાંભળીને અચાનક જ મારું દિલ ધબક્યું હતું અને હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી, એટલી ખુશ કે મિત્રો વાત જ ના કરો યાર. અને હું શરમાઈને તરત જ નીચે દોડી ગઈ હતી અને રૂમમાં આવ્યા પછી મને ખૂબ જ સારું લાગ્યું હતું. રાત્રે કેટલા વાગ્યે મને ઊંઘ આવી એ પણ મને ખબર જ ના રહી હતી મિત્રો. જ્યારે પછી સૂઈ ગયા અને ડાયરેક્ટ સવારે જ ઉઠી હતી. અને બીજે દિવસે રવિવાર હતો, તે દિવસે મમ્મી તેના પપ્પાના ઘરે ગઈ હતી અને તે દિવસે મિત્રો હું ઘરે એકલી જ હતી અને મેં કહ્યું, સોનું બહાર ક્યાંય ન જતા અને હું તમારા માટે ખાવાનું બનાવું છું, તમે બપોરે અહીં જ જમી લેજો. મિત્રો મારા મનમાં પણ એવા જ વિચારો ચાલી રહ્યા હતા અને મેં પહેલેથી જમવાનું બનાવીને ટેબલ ઉપર મૂકી દીધું હતું અને તે સમયસર જમવા માટે આવી ગયો હતો. મેં તેને ખૂબ જ આદર અને પ્રેમથી બેસાડ્યો હતો અને તેણે મારી તરફ ખૂબ જ નજીકથી જોયું હતું મિત્રો, કારણ કે અમે બંને એકાબીજીને પસંદ કરતા હતા અને ગમવા લાગ્યા હતા.
અને કહ્યું કે અમે બહુ જ ઝડપથી રસોઈ બનાવી અને મેં કહ્યું મને સમયસર કામ કરવું વધારે ગમે છે. અને તે ઉઠ્યો અને મને પ્રેમથી ગળે લગાડી અને પછી બોલ્યો હતો કે મને ખબર નથી પણ કેમ મને તારા પર પ્રેમ આવી રહ્યો છે અને તું મને ખૂબ જ એટલે ખૂબ જ ગમે છો અને તું એટલી સુંદર પણ છો, હું તને મારા દિલથી પ્રેમ કરું છું. મેં કહ્યું પહેલાં મને છોડી દો અને જમી લ્યો, નહીં તો ઠંડુ થઈ જશે, પછી તમને ફાવશે પણ નહીં. અને તેણે કહ્યું આજે હું કામ કરીને જ જમીશ, તું મને ખૂબ જ સારી લાગે છો એટલા માટે.
અને ત્યાર પછી તો એવું થયું મિત્રો કે તેની હું તમને શું વાત કરું યાર, ખરેખર એને મને કહ્યું કે તું મને ખૂબ જ ગમે છે અને હું તને પ્રેમ કરવા લાગ્યો છું. આટલું કહીને તેણે તે બધું જ કામ કરવાનું શરૂ કરી દીધું હતું. અને મિત્રો, હું વિરોધ કરી શકી ન હતી. ત્રીસ મિનિટ પછી અમે ફ્રી થઈ ગયા હતા અને પછી સાથે બેસીને જમવાનું શરૂ કર્યું. અને મિત્રો, ખરેખર યાર, જમતી વખતે મેં પૂછ્યું હતું કે તમારી એક પત્ની છે તો હવે તમે મને છોડી દેશો? અને તો તેણે કહ્યું હતું બિલકુલ નહીં, તેને પણ કોઈ સમસ્યા નથી, કારણ કે મને બાળક જોઈએ છે અને તે આપી શકતી ન હતી. અને તેની વાત સાંભળીને મને થોડી રાહત થઈ ગઈ હતી મિત્રો, કારણ કે મને છોડી નહીં દે એટલા માટે અમે હવે સાથે રહીશું. અને પછી અમે તે બધું જ ઘણી વખત કર્યું હતું, જ્યાં અમે ખૂબ જ મોજ મળતી હતી એ કરવાથી. જ્યાં સુધી તેનો પરિવાર ન આવ્યો ત્યાં સુધી સાથમાં હોઈએ અને ખૂબ જ મજા કરી હતી મિત્રો. અને હા, દરરોજ જ મજા કરતા હતા રાત્રે. અને મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો તમારા દોસ્તો સાથે અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો યાર, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળશું નવા અંદાજમાં નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
ભૂલતા નહીં. ઓકે.